શ્રી કલ્કી તીર્થધામ પ્રેરણાપીઠ મુકામે મનસા ધ્યાન યોગ કેન્દ્રમાં 10 દિવસીય શિબિર નંબર 88 ભવ્યતાપૂર્ણ સંપન્ન. જય ગુરુદેવ. શ્રી કલ્કી તીર્થધામ પ્રેરણાપીઠ દ્વારા તારીખ 22 જુલાઈથી 31 જુલાઈ સુધી ધ્યાન યોગ કેન્દ્રમાં શિબિર નંબર 88 પૂર્ણ થઈ હતી, જેમાં 33 સાધકોએ ભાગ લીધો હતો. તેના મુખ્ય વક્તા વ્યાસપીઠ ઉપર આચાર્ય શ્રી મણિરામ બાપા ખેડબ્રહ્માવાળા શોભાયમાન હતા, જેમણે તેમની સરળ શૈલીમાં ભાષામાં સતપંથ ધર્મનું સ્વરૂપ, મન ચિંતામણી, અમૃતવાણી, શિક્ષાપત્રીવાળી યજ્ઞનું મહત્વ, સદગુરુ શ્રી હંસદેવજી મહારાજ, તેમનો મૂળ ઇતિહાસ તથા ભારતભરના સંતો ભક્તો, તેમના જીવન ચરિત્રો ખૂબ જ ભજન દ્રષ્ટાંત સાથે વર્ણન કરી સાધકોને ભાવવિભોર કર્યા હતા. સાધકોને વ્યવહારમાં કર્મ કરતા કરતા કઈ રીતે ભક્તિ કરવી, ધ્યાન કરવું વગેરે વગેરે આધ્યાત્મિક ટેકનિક શીખવી હતી. શિબિરના નવમા દિવસે તીર્થધામ જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ મનસા ધ્યાન કેન્દ્રમાં પધારી સાધકોને આશીર્વાદ આપી 1 કલાક સત્સંગ કર્યો હતો, જેમાં મનને કઈ રીતે સમજાવવું, મનને કઈ રીતે વશ કરવું, પિરામિડમાં ધ્યાન કરવાના ફાયદા, અંતઃકરણ શુદ્ધ કરવા માટે આહાર કેવો ખાવો, પોતાના દોષો જોવા વગેરે વગેરે જ્ઞાનસભર સત્સંગ કર્યો હતો. અને શિબિરના અંતિમ દિવસે ખૂબ જ ભાવવિભોર બની રડતા હૃદય સૌ સાધકો છૂટા પડ્યા હતા. અહેવાલ ઈશ્વરભાઈ આર ધોળુ, રામપુરા કંપા, GPMC news 24×7 live.
અમે આવ્યા હતા અહીંયા સેવામાં, 11 વાગે બેઠા હતા એમાં બે જણા. પછી વિઠ્ઠલ બાપાને પૂછ્યું કે શિબિરમાં જગ્યા તો કે છે, તો અમે નામ નોંધાયા. એમાં શિબિરમાં આવ્યા, અમને બહુ આનંદ થયો, બહુ મજા આવી. આટલા આનંદ થયો એનો કોઈ પાર નથી.
પણ એને ભગવાન એવું ઉજાડ્યું કે મમ્મી, રવિવારે સાંજે ફોન આવ્યો મારા માટે ઉપર, મમ્મી તમે જાઓ એમ. કીધું સારું હશે હરિનો હુકમ. પછી મારા મનમાં સાંજે મોડા સુધી એ જ વિચાર આવ્યો કે એના મનમાં શું એવું થયું હશે તેને મને એવું કીધું તું જા એમ. પછી મેં કીધું સારું બેટા એમ. પછી મેં કીધું સારું, મને એટલું બધું આવું જ્ઞાન મળવાનું હશે અને મેં કોઈ દિવસ એટલું જ્ઞાન લીધું જ નથી, કામ સિવાય કોઈ મેં કાર્ય કર્યું જ નથી એમ. હવે મને મનથી એમ થઈ ગયું કે કામ તો હું થશે જીવનમાં, આ કાર્ય પેલું જ કરીશ હવે એમ. જય ગુરુદેવ.
બાવરાલાલ.
કદી આવું જોયું નહોતું જીવનમાં કે આ આપણે આટલું સમજીશું તો અંદરથી આત્મા આપણો જાગશે. આનંદ આનંદ થઈ ગયો. પેલા નામ લખાયું હતું તે પછી ના થઈ, વળી ફરી હમણાં હરિ હુકમ થયો તે વળી આયા જ્ઞાન લેવા. જય ગુરુદેવ.
ઘાટકોપર રહી, કચ્છમાં આણંદસર. આમાં આનંદ આવ્યો, બાપા પીરસ્યું, બહુ આનંદ થયો. ધન્યવાદ દઈ કે મને હસરાજ બાપુ ભગમાં તેડી આવ્યા અહીંયા, એને ઉપકાર. જય ગુરુ.
જ્ઞાન સત્સંગનો લાભ મળ્યો છે ને જેમ પહેલાં કીધું એમ અત્યાર સુધી ક્યાંય જોવા નથી મળ્યો. હજી મેં પંકજદાસને બી નથી સાંભળ્યા, પણ મણિ બાપાને જે પહેલાં જોયા હતા નાના નાના, એને જે 5 મિનિટમાં શું મોટા પરંગણા હોય તે ચાલુ કરે, બાપા તમારા માટે 5 મિનિટ, 5 મિનિટમાં બાપો શું કહે? જે પીરસનું થયું અત્યારે 10 દિવસમાં એ બધું પીરસ નિચોડ કરીને મૂક્યો. અને એટલા દ્રષ્ટાંતો એવા કે વાણિયા હોય એ રવિરામ બની જાય, એવા વાણિયાને રવિરામ બનાવી દીધા. અને વાણિયો સાચો વાણિયો પોતે એનામાંથી પ્રગટ થતો હતો, એની ચપ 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 ભાષામાંથી. ને મેં સવારામની પછી બધા ઓલા બાપુ જે સેવરામ બાપુ છે આ બધાની થોડી થોડી જરીક જાણેલી છે, એટલે એ બાપાએ વાત કરી, એકદમ સત્ય વાતું છે. જે દ્રષ્ટાંત છે ને બધા સત્ય દ્રષ્ટાંત છે, કોઈ એના ઉપજાવેલી વાર્તાઓ નથી. એમ આપણે અત્યારે જે જ્ઞાન પીરસ્યું છે ને બધી સત્ય વાર્તાઓ કીધી છે. અને જે એને ઉપદેશથી ગૌતમ બુદ્ધની કે આ વાણિયાની કે આ બધાની એ બધા સંત થઈ ગયા, એ સાચી હકીકતે આજે એ સંત ચોપડીમાં બધાના નામ લખાય.
અમે આ ત્યાં બધું યોગવાણી ને ઘોરવાણી ને મન ચિંતામણી ને આ એ બધા પુસ્તકોનું બધો જ સાર ને નિચોડા મણિરબ બાપાએ બધો જ સમજાવી દીધો. સમજાવ્યો તો ખરો, પણ સામે જેસલ તોરલ ને પાનબાઈ ને બધા એના હાથે સરખામણી કરીને સમજાવ્યો કે આને એમ કીધું ને આપણા સદગુરુએ આમ જ કીધું. એટલે એટલી મજા આવી, એટલી મજા આવી કે એનો કોઈ પાર નથી. સમજાવવાની રીત, આ બ્રહ્મજ્ઞાનને મગજમાં બેહવું જોઈએ ને, સચોટ રીતે એકદમ ફિટ બેહાડ્યું. એકદમ જ્યાં ગમત જેવું હતું ત્યાં ગમત કરાવીએ, જ્યાં એકદમ ગંભીર બાબત હતી એ ગંભીરતા બતાવીએ. નિર્મળ હૃદય એનું આપણે એને સાંભળો ને એટલે એમ થાય કે સારું શું આ જ્ઞાન છે. નિર્મળતા આવે એટલે એનો અવાજ સ્વીચ એટલી આમ ધીમી થઈ જાય તે આપણે સાંભળીને હકીએ એટલી એવું થઈ જાય.
દિવસથી થતું હતું. પછી જેઠાણીને વાત કરી કે જ્યારે કરીએ બે ભાઈને ટાઈમ મળે કે ના મળે, આપણે બેને જવાનું એમ. તો વળી 11માં આવ્યા હશે અહીંયા દર્શનાર્થે, તો કે ખાલી છે, બેના નામ લખાઈને આવ્યા ભાઈ. તો વળી ભાભી કે અરુણાને બી આવતું સુરતથી એમ, તો એ કે જગ્યા નથી. વળી ભાઈએ ફોન કરીને મારી કઈ જગ્યા લેવડાવી અને મને આવો લાવો મળ્યો. અને આ ગત ગંગાના દર્શન થયા, એમાં બિરાજમાન પરમાત્માના અંશનું બી દર્શન થયા મને એકદમ. આ મણી બાપાનું તો શું કહું, મણી બાપા નહોતા, એ સદગુરુ મહારાજ હતા. હજી મન ચિંતામણી અમૃતવાણી આપે જોઈ, એ વાણી વાંચી, પણ કંઈ ખબર પડતી નહોતી. અને જે પીરસ્યું ઉદાહરણ દીધું, ગીતાના ઉદાહરણ આપે જાણી, પણ જે આ ઉદાહરણ જાણે ને એનો કોઈ ભાવ જ જુદો હોય. એટલે આ મણી બાપાને તો હું કહું કોટી કોટી નમસ્કાર, કોટી કોટી એનો શ્વાસ.
મારું નામ રેખા રામજાણી, ગાંધીનગર. ગામ મારું સગરામપુરા, ખેડબ્રહ્મા બાજુ. આમ તો બાપા મારા બાજુના જ છે, તો એ મને ખબર નથી ખરેખર, અહીંયા આવ્યા પછી ખબર પડી. અને ખરેખર બહુ જ મજા આવી અહીંયા. અને પાછું મેં ઘણી બધી શિબિરો કરી, એમ કે વિપસ્યના છે, જીવન વિદ્યા છે, પછી શિવકૃપાનંદની આર્ટ ઓફ લિવિંગ, ઓમ શાંતિની, બધું જ કર્યું, પણ મનસા શિબિર મેં નથી કરી. અને આ ઈશ્વર પટેલ મારા નણદોઈ, તો એ કહેતા હતા અમને ઘણીવાર કે તમે એકવાર મનસામાં આવો એમ. એટલે પછી કીધું સારું. તે આ વખતે અમારો મનસામાં આવવાનો પણ અમારે બંને જણને આવવાનું હતું, પણ અમારા ઘરવાળાનો મેળ ના આવ્યો પછી. એટલે પછી હું એકલી પણ મેં કીધું મારે જવું જ છે એમ કરીને હું આવી ગઈ. અને આ સત્સંગ એમ પણ એટલા માટે પણ મજા આવી કે બાપાનો જે આમ એકદમ સરળ ભાષામાં બધાય સમજી શકે, એમ કે મોટા નાના બધા સમજી શકે એવો સત્સંગ હતો. અને સતપંથ વિશેનું જે જ્ઞાન અમને ખરેખર એટલું બધું હતું એ નહીં, એટલું અમને અહીંથી જાણવાય મળ્યું. અને એની સાથે ભજનો, આટલા સરસ ભજન કદી નહોતા સાંભળ્યા એમ, એકદમ પેલા જૂના પહેલાંના ને બધા એ પણ જ આમ સાંભળ્યા અહીંયા, એટલે એમ બી મજા આવી. અને બાપાએ પછી જ્ઞાન સાથે પાછી ગમ્મત પણ એટલી કરાવી કે હસી હસીને એમ પણ બહુ મજા આવી ગઈ એમ. જય ગુરુ.
વસ્તુ શું પડીએ એનું પણ આપને પૂરું જ્ઞાન એને બતાવીએ. તો હવે આપણે ટૂંકમાં તો એટલું જ કહીએ કે પાળે જીવડા છૂટશે. આપણા વડીલો એ કરતા અને આપણે એ જ કરવાની જરૂર છે. તો જે આ કહ્યું અમને ખૂબ આપને ભલામણ દીધી છે. તો જેવું થાય એવું સાંજ સવાર માણસોના દિવસના આપણે ધંધા કરીએ, પણ સાંજને સવાર આપણે ભગવાનને પ્રાર્થના કરશું ને જશું ને તો એ આપણી નોંધ લેશે અને આપણે એના શરણમાં હશું તો આપણી જરૂર સંભાળ કરશે. આપણા વડીલો કહેતા ગયા અને સંતોનો અનુભવ આપણે બોલતો જ ગયો. જય ગુરુદેવ, જય ગુરુદેવ.
11 દિવસ અહીંયા 11માં બેઠો, આમ પગ તો 10-15 મિનિટે ના થાય ને ઊંઘી રહે. કેટલા ઊંચા નીચા કરીએ ત્યારે બેહાય. અહીંયા કને એટલું મજા આવી. આ તપોભૂમિ શૂન્યાગરમાં ગયા ત્યારે આમ 3-3 કલાક બેઠા હતા તો પગ ડગાવવાની ખબર નહોતી પડતી. ને એક મને ગળામાં તકલીફ હતી થોડી. મેં અરવિંદાબેનની સેજ વાત કરી, મને ગળામાં આમ થાય, મને તમે હાથ ફેરી દો ને. તે કે મારા પ્રભુ કરે. તે ઈશ્વરભાઈએ મને ગળામાં ઓલી કરી આપ્યું તો મને એનાથી ઘણું જ રાહત રહી. ઘણું આમ બેસી શકાણું, કે ડગાવવું નહોતું પડતું શરીરને. ભગવાન એનો ખૂબ ખૂબ આભાર કે તમે અમને આટલી સહાય કરી. અરવિંદભાઈને, ઈશ્વરભાઈને તો ખૂબ ભગવાન એનું નામ જ એવા જ ગુણ હે, એટલો જ એનામાં ગુણ ભરે ભગવાને. એને ભગવાન શક્તિ આપે બે જણાને ને સારું કામ કરે. જય ગુરુ.
જય ગુરુદેવ. મારું નામ હંસરાજભાઈ દાનાભાઈ ગોરાણી, મૂળ વતન વાસણા ગામ, રહેવાસી મુંબઈ. સતપંથ આચાર્ય શ્રી જ્ઞાનેશ્વર આચાર્ય ચરણોમાં વંદન, મણિરામ બાપાના ચરણોમાં વંદન. આમ તો વ્યવહારિક મારા શાળા થાય સગા, પણ આ હું જ્ઞાન 10 દિવસ આજે પીરસ્યું એટલે બે પહેલી વાર સાંભળ્યું. અમે જતા તે ખેતરમાં કામ કરે હતા, પાવડા વાળતા, પાણી નાખા. 44 વર્ષ ત્યાં લગ્ન થયા ત્યાં આ બધું કામ કરતા. પરમાત્મા આપણને શું આપ્યું, શું નથી આપ્યું, આપણને બધું જણાવ્યું. આપણા આત્મામાં, આપણા શરીરમાં આત્માનું પરમાત્મા સાથે મિલન. હું એક સત્ય ઘટના તમને જણાવું. થાણા, અમારી બાજુમાં થાણા જિલ્લો, થાણા સિટી. થાણા સિટીમાં એક વણિકની નૌપાડા વિસ્તારમાં કપડાની દુકાન.